નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. રાજ્યના અંદરના જિલ્લાઓમાં મગફળી ઉપરાંત કપાસનું વાવેતર થયું છે. ચોમાસું સિઝન પ્રારંભથી ક્યાંક આપમેળે તો ક્યાંક ઓછી માત્રામાં વરસાદ પડ્યો હતો, પણ ઓછા વરસાદની ઘટ કુદરતે ઓગસ્ટના છેલ્લા સપ્તાહમાં પૂરી કરી દીધી હતી. હાલ સપ્ટેમ્બરના અંતિમ સપ્તાહનો વરસાદ કપાસના પાક માટે વધારે ફાયદો કરાવતો રહ્યો છે. વિદાય લેતા ચોમાસાના આ છ દિવસની આગાહીના રાઉન્ડમાં હજુ ત્રણ દિવસ ગયા છે, ત્યારે બાકીના ત્રણ દિવસ શું થશે તેમજ ફૂલફાલ ખરવાનું તો સામાન્ય છે, પરંતુ જ્યાં ખેતરોમાં પાણી ભરાશે એવા કપાસે ન છૂટકે ખેડૂતોએ અલવિદા કહેવું જ પડશે. મિત્રો, બહુ આગોતરા કપાસમાં આગલા વરસાદી રાઉન્ડમાં બચેલા ઝીંડવા તરડાઈ ગયા, એને વીણી કરીને ખેડૂતો નવો કપાસ બજારમાં મૂકવા લાવ્યા છે. એવો કપાસ વીઘાદીઠ પ્રથમ વીણમાં ત્રણ થી છ મણ નીકળતો હોવાના ગત સપ્તાહમાં ખેડૂતોએ રિપોર્ટ આપ્યા હતા. મિત્રો, હાલ પ્રતિમણ વીસ કિલોનો રૂપિયા તેરસો થી રૂપિયા સોળસો ને ભાવ આંબી જાય છે. વેપારીઓ કહે છે કે અત્યારે નવો કપાસ ફૂલ હવાવાળો આવે છે, જેથી જૂના કપાસ સામે નીચા ભાવ રહે છે. મિત્રો, સરકાર બે હજાર ચોવીસ પચીસના વર્ષ માટે કપાસના ટેકાના ભાવ લંબતારીમાં રૂપિયા પંદરસો ચાર અને મધ્યમ તારીમાં રૂપિયા ચૌદસો ચોવીસ નિયત કર્યા છે. એક સપ્તાહ પહેલા જ રાજ્ય સરકારના કૃષિ વિભાગ દ્વારા કપાસ ઉત્પાદનનો પ્રથમ અંદાજ અઠ્યાસી પોઈન્ટ એકત્રીસ લાખ રૂ ગાંસડી મૂકવામાં આવ્યો હતો, જે ગત વર્ષે આ સમયે બાણું પોઈન્ટ સુડતાલીસ લાખ રૂ ગાંસડીનો અંદાજ મૂકવામાં આવ્યો હતો. દેશની મોટી મોટી કોટન સંસ્થાઓ હવે પછી રાજ્ય અને દેશમાં કપાસ ઉત્પાદનના અંદાજ મૂકશે. આ બધી સંસ્થાઓ અને સરકાર દેશના ખેતરો પર પાકની બગડેલ સ્થિતિને ધ્યાનમાં રાખીને અંદાજો મૂકશે, તો ખેડૂતોને બજારમાં એટલું ઓછું ખરપાવું પડશે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં તેરસો ચાલીસ થી સત્તરસો ને વીસ, અમરેલીમાં સાતસો થી સોળસો ને સાહીઠ, બોટાદમાં અગિયારસો સાહીઠ થી સોળસો ને છેતાલીસ, મહુવામાં સાતસો પચાસ થી ચૌદસો ને પચાસ, ગોંડલમાં અગિયારસો એક થી સોળસો ને છત્રીસ, જામજોધપુરમાં ચૌદસો થી સોળસો ને એકસઠ, ભાવનગરમાં બારસો છાસઠ થી પંદરસો ને છવ્વીસ, જામનગરમાં આઠસો થી સોળસો, બાબરામાં ચૌદસો થી સોળસો ને છવ્વીસ, જેતપુરમાં અગિયારસો આઠ થી સોળસો ને એકત્રીસ, વાંકાનેરમાં અગિયારસો પચાસ થી સોળસો ને ત્રીસ, મોરબીમાં તેરસો થી છવ્વીસો ને આડત્રીસ, રાજુલામાં નવસો બાર થી ચૌદસો ને ઓગણસાઠ, હળવદમાં બારસો થી સોળસો ને ઓગણચાલીસ, વિસાવદરમાં અગિયારસો પિસ્તાલીસ થી સોળસો ને એકાવન, તળાંજામાં નવસો પાંચ થી બારસો ને એકાવન, બગસરામાં બારસો થી પંદરસો ને પચીસ, ઉપલેટામાં અગિયારસો થી પંદરસો ને પચીસ, ધોરાજીમાં એક હજાર એકોતેર થી સોળસો ને છેતાલીસ, વિછિયામાં એક હજાર થી પંદરસો, ભેસાણમાં નવસો થી સોળસો ને ત્રીસ, ધ્રોલમાં એક હજાર પંચાણું થી ચૌદસો ને અઠ્યોતેર, વિસનગરમાં આઠસો થી સોળસો, મોડાસામાં અગિયારસો થી પંદરસો ને પચીસ, પાટણમાં બારસો થી બારસો ને એકાવન, વિરમગામમાં એક હજાર થી પંદરસો ને બે, સતલાસણામાં અગિયારસો એકાવન થી તેરસો ને એકાવન. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.